એ ભગવાન, એટલી વારમાં તમે મને ભૂલી ગયા ને? અત્યાર સુધી સુખો સુખો કરતા હતા, આ ગોપીઓ આવી એટલે મારું માન ઘટી ગયું એવું થયું ને?
એ સખા, શું રાયડું નાખે છે?
હા, હું આટા સુધી સુખો સુખો કરતા હતા, ગોપીઓ મને બોલાવવામાં તે તમે રાસલીલા કરતા, હું અહીંયા બેઠો તો મને કેમ
એ સખા, હું તો રાસલીલા કરતો હતો. સખા, મને એમ કે તું ગાયું ચારવા ગયો છે.
એટલો બધો ભોરો નથી. તમે રાસ રમો છે, હું તમારી ગાયું સારું એમ. હા ઓ, એટલો બધો તમે ધારો એટલો ભોરો નથી. અને ભગવાન, આજ પછી કોઈ દી ગોપીને તેડવા મોકલતા નહીં.
હા સખા. એ સખા, એવું શું થયું?
ગોપીને તેડવા જવું થી ત્રણ દી જેલમાં રહેવું સારું.
એ એલા જેલમાં કેમ રહેવું સારું?
આ રાજદૂત ગાડીમાં ચાર ગોપીઓ હમાય. અમે કેવી હાકડ મોકડ ભોગવીએ છીએ. હું મારી મોટરસાયકલ ટાંકી ઉપર બેઠો હતો, મારી ગાડી મોલની થતી આવી.
હા સખા.
અને ભગવાન, આજે હું ગોપીઓની ઘરે ગયો.
હા બરાબર.
આજ તો કોઈને હું મોજમાં મેં ચાલી વર્ષની અંદર કોઈ દી મેં વખાણ નથી કર્યા, પણ આજે હું ગોપીઓની ઘરે ગયો
હા સખા. હા,
અને આજ તો મને એને એવું શિરામણ કરી દીધું
કેવું
કે એની વાતો જ આવતી. મેં કોઈ દી વખાણ નથી કર્યા, કારણ કે કોઈ હું મોજમાં આવી છે.
કેવી મોજમાં છે સખા?
અરે ભગવાન, હાઈની રોટલી વધી તે હાથ હાથ પડવારી, એના કટકા બટકા કરી ખાટી સાઈઝમાં વઘારીને એવો સમશીરો ખવડાવ્યો છે, હજી વોટકાર આવે.
હા બરાબર. હા સખા, આપણી માલધારી ભાષામાં એને પલીધું કહેવાય.
માલધારી ભાષામાં કેવું કહેવાય?
પલીધું.
શિંગડા ગામમાં બાયું એને સમશીરો કહીએ, કારણ કે ઢીલો ઢપ પડ્યો હોય સમસ્યા ઉલારે એટલે સમશીરો કહે.
હે
ભગવાન, આપણે ગમે એ સિટીમાં ગમે એ બેનની ઘરે જવું, ત્યાં જઈને પૂછવું કે અમારા ભાઈ ક્યાં, એટલે બેન શું જવાબ દે?
હા, શું શું દે?
તમારા ભાઈ નાસ્તો કરીને ઓફિસે ગયા.
હા બરાબર છે.
હું બરાબર ઓલા મમરા ખાઈને ગયો છે કહું.
એ સખા, એવું ના હોય
અહીંયા સિટીમાં અહીંયા ભાખરીને માખણ ને અહીંયા તો ગામડામાં હોય. ભાઈ બાર હજારની નોકરી કરતો ને ભાઈ રાવણા રેકડે કઈ મૂકે નહીં, આ કોઈ દી ભેગું ના થાય. અને ભગવાન, ઉતાવળમાં જય શ્રી કૃષ્ણ કરતા ભૂલી ગયો છું.
સખા. મેં તને પહેલા કીધું તું કે તું જા એટલે ગોપીજનોને રાધાને મારા જય શ્રી કૃષ્ણ કહેજે.
જય શ્રી કૃષ્ણ આપણે કરવાના કરાવવાના હોય, કારણ કે રઘુકુળ રુચ સદા ચલી જાય, પ્રાણ જાય પણ વચન ના જાય.
સખા હા,
પ્રાણ વચનનો દીકરો થવા મારા બાપાને મારા બાપાની હિંતેર વીઘા જમીન હતી હો.
હવે હા તો વહીથી.
આ ચાલી વર્ષ ત્યાં કાન ગોપી રમે રમે ગહાય ગહાય હવે હાથ વીઘા વધી છે.
હા, એમ વચન ના જે વારો થતો
એ પછી આ પાણીવાળી ની ધોકડવાળી વધી છે.
એમાં શું હોય ગયું સખા?
એમાં ધોકડ છે, કોઈને નાઈન બર ને કરતા ક્યાંય ધોકડ ના મળે, એ અમારા ખેતરમાં લેવા આવે ને વધુ હા હલ્લા ખાતા હોય.
એને ફેરાઈ ગયું કહેવાય.
જી કયો એ આ જય શ્રી કૃષ્ણ ભગવાન તમે કરવા જાવ હું જાઉં
સખા, તેડવા કોણ ગયું તું?
તેડવા હું ગયો તો લાગવગ મારી હાલ છે,
તો જય શ્રી કૃષ્ણ કોણ કરશે?
તો હું હું કરી આવું ભગવાન. એટલે
હા, તો તારે જય શ્રી કૃષ્ણ કરવા પડશે.
નંબર વન ટા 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 સાઉન્ડ વાળાને ભક્તિ ડુંડા કાઢી ગયા હો, કારણ કે એને ખબર હોય ને ક્યાં શું કરવું. એ કાંઈ આજકાલનું એને આપણે જેમ કાયમ નથી એમ એને કાયમ નથી. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહારાજ, જય શ્રી કૃષ્ણ.
તમારું નામ શું છે?
સખા, મારું નામ જાણીને કામ શું છે તમારે? બધું તે કામ શું છે તમારે? ભગવાન ડાયરેક્ટ વાત ના કરે?
ડાયરેક્ટ ના આવે એને મારે ખાવું પીવું ત્રીસ દીનો મહિનો હું એના ભેગો પગારદાર છું, વચમાં છું.
હું કામ ના વાત કરે? અરે તમે વચમાં છો, વચમાં હોઈને કહેવાય શું?
એને શું કહેવાય?
હે, કોકને પૂછ, વચમાં હોય શું કહેવાય?
શું કહેવાય? ચમચો ના કહેવાય, કેવું ડોયો કહી દેજો.
તો એવું છે,
ખબર ને ટીમડી રમવા ગયા હતા, ત્રી વાટકા દૂધ પગ પીધો, કાંઈ થયું?
કાંઈ ન થયું તમને, ન થાય કાંઈ હવે.
હવે ના પીવું. આયો. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સખા.
તમારું નામ?
સખા, મારું નામ છે રાધે.
તમારું નામ રાધે? તો હું અમારી ઘરે બાધે, અમારી ઘરે ડબલ રાધે.
હા, એ તો મને ખબર છે.
નંબર ટુ ઢા ટા. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહારાજ, જય શ્રી કૃષ્ણ.
તમારું નામ શું છે?
મહારાજ, બધાયના નામ પૂછો તો કામ શું છે?
અમારા અહીં શિંગડા ગામમાં કૂપનમાં નામ ચડાવવું છે, એટલે ખાંડ હમણાં ઓછી આવે છે.
એવું છે
તમારું નામ? હા,
મહારાજ, મારું નામ છે વ્રજ વનિતા.
એ નામ તો ખરેખર સારું છે, વ્રજમાં શોભે એવું.
વ્રજમાં આવા જ નામ હોય ને મહારાજ.
તો તમારી રાશિ ને મારી રાશિ કુદરતી એક થતી આવે.
એ કેવી રીતે?
તમારું નામ કેવું કીધું?
વ્રજ વનિતા.
વિનુભાઈ રિક્ષાવાળા. થઈ ગયું ને એક રાશિ. નંબર થ્રી ટાટા.
જય શ્રી કૃષ્ણ સખા.
તમે કેની ઘરે મહેમાન થઈને આવ્યા?
તમારી ઘેરે.
તો અમારી ઘરે આવ્યા ને જય શ્રી કૃષ્ણ બોલવાનો પેલે વારો અમને આવવા દેવો જોઈએ.
એવું હોય
અહીંયા તમે બોલવા ના દે, ઘરે ઈ બોલવા ના દે, અમારે બોલવું ક્યાં?
ઈ એટલે આપણા બાલી કાકી
આપણા બાલી કાકી એટલે મારી ઘરવાળા નામ મને કાકી થાય, અને બાલી કાકી બાલી કાકા એ કોઈને ખબર નથી મારી ઘરવાળા નામ બાલી છે.
તો
હું કેવું છું તમારે બાલી બાલી કરો છો તે?
પણ સખા, મેં તો એક વાર કીધું, તમે ત્રણ ચાર વાર કઈ નથી કા?
પણ તમારે બાલી બાલી એમ ના કહેવાય. મારી ઘરવાળા નામ બાલી છે, બાલી કહેવાય.
એલા માઈસી પાસે ગયો તો શું કીધું?
માઈસી પાસે ગયો, મેં કીધું માઈસી મારી ઘરવાળા નામ બાલી બાલી કરે.
હા, માઈસીએ શું કીધું?
હા, માઈસી કે તું ક્યાં ઠાવકી નો છો?
એ ઓળખી ગયા.
હા, એ વર્તી જાય. એય કટકા કેમ કરે કે વાળ ભાંગી નાખ્યા?
હા હા, બ્યુટી પાર્લરમાં ગઈ હતી સખા.
આ કેમ કટકા કરી નાખ્યા? હા, આવા કરતા હાદા બાલ કરે, હાદા.
આવા આ તો ટાઇલ છે.
એમાં એવું છે,
હા
જેના માથામાં ટાયલું પડ્યું, ટાયલું એ બધાય ભાગશાળીના નિશાન હોય, નિશાન.
હા, એમ
એટલે મારા માથામાં ટાઇલ પડું પડું ટાઇલ પડું પડું થઈ એટલા રૂપિયાઓ થવાના બધા એના એના નિશાન છે, એના છે.
આ એના નિશાન છે, એના નથી. હવે ઓલો હિતાસીમાં દુકાન નતો પડ્યો, તેથી તમે અને મારી બાલિકા કે બે રાહતમાં જતા, ચોકડી ગારી હતી, પછી ઓલા લોખંડના લોઢાના તગારા લઈને આ આ એના નિશાન છે કડકા થવાના.
બે માણા હતા. હા હા, માથે હરતા આ કડકા થવાના એમ.
હા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. તમારું નામ શું છે?
સખા બધાયનું નામ પૂછવાનું હોય?
હા, તમે બધી બેનો કેમ આમ કરો?
એટલે મારું નામ ન પૂછાય હવે.
હું તો કાં શું વાંધો?
હું તો
બા બા થાવશો. એ બા બાનું નામ ના. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કા
ઓલો એસી ગમ જેમ ઓલો ખાંભો હજરબમ છે, આ હામાં ઉભા એ કોણ છે?
સખા એ તો અમારી બેન છે, અમારી બેન છે.
કોણ છે? આ તમારી બેન છે?
હા,
આ તમારી બેન પણ એમ છે હો.
એ તમને ખોટો વેમ છે.
એને પૂછી લઉં કેમ છે?
પૂછને.
જવા દે.
એ એ પણ કેમ પૂછીશ?
હવે તમને તઈને પૂછું, મેં એને પૂછી લઉં.
ઈ એમ નહીં સમજે.
આમાં શું ફોલ્ટ છે?
એમાં ફોલ્ટ ઈ છે કે સખા ઈ હાવ બેરી છે અને મૂંગી છે.
તમારી બેન મૂંગા છે, મૂંગા છે, બેરા છે,
હા,
થોડાક ગોરાઈ દેખાય છે.
ઈ કેમ ખબર?
એ મોઢા ઉપર જોઈને ખબર પડી જાય.
એમ મૂંગા છે, બેરા છે, એને કૃષ્ણ કનૈયાની ઝાંખી કરી.
તમારા બેન મૂંગા છે, બેરા છે, ત્યાં હું બાપાને ડાયટું હતું. હવે ભગવાનની કૃપા થતી રહે. તમારી બેન પગે લાગે, મને કૃપા થાય મારી.
હવે સખા આપણા જ્યાં પગ પડ્યા ત્યાં ખડે નથી ઉગતું. હા, બરી જાય છે.
એમ નહીં, આ તમારા બેન મૂંગા છે, બેરા છે, મારે તપાસ કરવી જોઈએ.
મૂંગા છે, બેરા છે, છેટે થયો, અડવાના નહીં.
કેવું નથી, હેબિટ નથી, એલર્જી છે બાયુ.
હા, તો વાંધો
એ દેખે હો, ભગવાનની કૃપા કહેવાય.
દેખે ને.
અરે દીકરી, ભગવાને કેવું રૂપ આપ્યું તને, વાસા ના આપી. આ તો સારું છે, બબે પાંચ પાંચ કીર્તન તમને આવડી ગયા છે એટલે તમારી ભક્તિ હાલે છે. બાકી જો ડુંગળીના પાલામાં તમારો વારો આવ્યો, ભીસરા વિખાઈ જાય. હમણાં કોરોના આવ્યો તો દોઢ વરસ માણા બટેટા વેચતા થઈ ગયા હતા, કારણ કે હાવ હાજુ તું બધું બાયને ના નીકળવા દે કોઈ.
કાન ગોપી તો હાવ બંધ હતા.
એમ નહીં, આ તમારા બેનને કહેજો મારા સામું જોવે નહીં.
એટલે એ તો જોવે ને, એ કાંઈ સાંભળતી નથી, લાંબા લાંબા હાથ કરે કે આ કોણ છે?
અલા તને એમ કે તારા આમું જોવે એવું નથી, એ તો જોવે આ બેન પેટ આ તબલ છે આમું.
હા, એટલે
તમારે બેન મૂંગા છે, બેરા છે, ત્યાં મુદ્દાને મારે જય શ્રી કૃષ્ણ કરો કેવી રીતે કરવાનું?
તો હા, એનો એક રસ્તો બતાવું, એના જેવું થવું પડશે.
કા એના જેવું એટલે ઘાઘરી પહેરી, ઘાઘરી પહેરવા જાઓ, હાડી પહેરવા જાઓ, એમ
એટલે એમ. અને હવે આ ઉંમરે કઈ ઘાઘરી પહેરો કેવા લાગો?
કેવા લાગે? હેડમ્બા જવા લાગુ તો
હા, એમ એના જેવું નહીં, એના
એના જેવું.
તમે હરીશ
જેવું એટલે એને હાનમાં સમજાવવાની.
એટલે આ અરે ટપુડી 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 એ ક્યાં સાંભળે?
હા, એ એ નથી, અમે તો સાંભળી ને, આ બધા સાંભળે.
તમે બધા સાંભળો. હે હા હા કે હા, એ શું કરે?
મંડપ ઉખેડવાનો
હું એ બોલવાની તૈયારી કરે પણ જીભ નથી લેવો વળતી.
નહીં, એટલે તો કઉ છું
આ ભોળી છે એમ ના આવે.
એને આંગળીએ લઈ આવી પડશે. આંગળીએ આવી છે.
જય શ્રી કૃષ્ણ દીકરા,
એલા બોલી ને.
બોયલી તો ખરા, પણ દીકરો કીધો તને.
જય શ્રી કૃષ્ણ દીકરા. તને કીધો, એમને દીકરો કીધો તો મેં કઈ ખોટું કીધું તને?
એમની આ દીકરો મોટો માં ઝીણકા એમ કેમ?
પણ દીકરો કેમ કહે?
પણ દીકરો કીધો તું હિસાબ કરતો તને ખબર પડે.
કેમ કેમ હિસાબ કરું હું?
એ ભગવાનને તું શું થા?
ભગવાનનો ભગત છું.
આ બધાય બેઠા ઈ.
બેઠા નહીં તમે બધા ભગવાનના અર્ધાંગના, તમે અર્ધાંગ.
હા બસ, જો મારો દીકરો એમ તો એડવાન્સ છે માની જેમ.
એ સમજાઈ ગયો, સમજાઈ ગયો મમ્મી.
હા
તમે બાકી આઈબ્રો કરો બાકી નથી રહી ગયો.
તો વાંધો નહીં.
અરીસો ફૂટી ગયો તો હું લે.
એ તો ના ના એવું નથી, જામજોધપુર સાયકલીને બ્યુટી પાર્લર ગઈ.
સખા, તમારી માનું નામ પૂછો, આ બીજા માં છે.
ઓય સમજાઈ ગયો.